તિરુપતિ ફાઉન્ડેશન ટ્રસ્ટ સંચાલિત સરદાર પટેલ એજ્યુકેશન કેમ્પસમાં શિક્ષણની સાથે સાથે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે ગરબોત્સવની થીમ ઉપર નવરાત્રિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ગરબા ક્વીન કાવ્યા લીમયને આમંત્રિત કરવામાં આવ્યા હતા અને તેના ગરબા વૃંદ ગરબાના તાલે ઝૂમ્યા હતા. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે સ્પેક કેમ્પસના સેક્રેટરી શીતલ પટેલ, અન્ય મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રોગ્રામના મુખ્ય સ્પોન્સર અરાઇસિસ ઓવરસીઝ, ટાઇટલ સ્પોન્સર તેમજ media partner urban Gujarat, screening partner આત્મીય ડિસ્પ્લે અને ફોટોગ્રાફી પાર્ટનર રાણા પિક્ચર્સનો સંપૂર્ણ સહયોગ મળી રહ્યો હતો. આ પ્રોગ્રામમાં સૌ વિદ્યાર્થીઓએ તેમજ સ્ટાફગણે ટ્રેડિશનલ પહેરવેશ ધારણ કરી આનંદ અને ઉલ્લાસ સાથે ગરબામાં ઝૂમ્યા હતા અને કાર્યક્રમના અંતે best group, best action, best ડ્રેસીસના આધારે વિદ્યાર્થીઓ અને સ્ટાફગણને ઇનામ એનાયત કરવામાં આવ્યા હતા. આ ગરબોત્સવનું આયોજન સરદાર પટેલ કોલેજ એડમિનિસ્ટ્રેશન અને મેનેજમેન્ટ બીબીએ બીસીએના આચાર્ય ડૉક્ટર સુયોગ ઉપાસની અને તેમની ટીમ તેમજ સ્પેકિયન ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત સ્પેક ગરબોત્સવને સફળ બનાવવા માટે તેમજ સ્પેકના તમામ સભ્યો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમના સફળ આયોજન બદલ સંસ્થાના સેક્રેટરી શીતલ પટેલ તેમજ તમામ ટ્રસ્ટીઓ અને સ્પેક મેનેજમેન્ટ દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
ભવાની માં, હું તો તારી સેવા કરીશ મૈયા. એકે લાજ દરવાજે તંબુ તાણિયા રે લોલ.
નમસ્કાર, આજે હું સરદાર પટેલ એજ્યુકેશનલ કેમ્પસ સ્પેક દ્વારા આયોજિત ગરબોત્સવમાં આવી છું. મને બહુ જ ઉત્સાહ છે, બહુ ગર્વ થાય છે કે આજે કોલેજ સ્ટુડન્ટ્સ, આપણા યુવાઓ માટે અમે લોકો પરંપરાગત અને મોડર્ન ગરબા બધા ભેગા કરીને ટીમ લાવીએ છીએ. તો we are very excited અને એઝ you can here, તમે સાંભળી શકો છો, ગરબા શરૂ થઈ ગયા છે. તો આઈ એમ જસ્ટ વેઇટિંગ. હવે હું સ્ટેજ પર જવાની છું અને બહુ જ મજા આવશે.
આ વર્ષે અમે સ્પેક ગરબોત્સવ 2025નું આયોજન કરેલ છે ગરબાનું, જેમાં આ વર્ષે અમે એક સારા આર્ટિસ્ટને બોલાવ્યા છે, જેનું નામ છે કાવ્યા અને ઇન્ટરનેશનલ બી આર્ટિસ્ટ છે. તદુપરાંત એમને ઇન્ડિયન આઇડલમાં બી ભાગ ભજવ્યો છે.
આ પ્રી નવરાત્રિને 18 વર્ષ થઈ ગયા અને આ વર્ષે અમે આ 18મું વર્ષ ઉજવવા જઈ રહ્યા છે, જેમાં અમારા કેમ્પસના 3000થી વધારે સ્ટુડન્ટ, તદુપરાંત 600થી વધારે એલુમની સ્ટુડન્ટ જોડાયા છે. અમારો સ્ટાફ, એનાથી વિશેષ આજુબાજુની સ્કૂલ કોલેજોના સ્ટુડન્ટ અને દરેક મહેમાનો આ સારા એવા ગરબામાં ભાગ લઈ અને ગરબામાં જોડાયા છે અને માતાજીની આરાધના કરી અને આરતી કરીને આજે અમે આ ગરબાનું આયોજન કરીએ છીએ, જેમાં બધા બહુ ઉત્સાહી અને એટલા સારી રીતે આજે ગરબા થઈ રહ્યા છે, જેમાં ઘણા બધા લોકો કાવ્યાને લીધે આ કેમ્પસમાં પધારવાના છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।